નમસ્કાર ધોરણ પાંચના વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી સ્વાધ્યાય પોથી હમણાં આપવામાં આવેલી છે તેમાં ચાલો યાદ કરીએ. આ ચાલો યાદ કરીએમાં ગુજરાતી વિષયના પાના નંબર જે ઓગણીસ થી ઓગણત્રીસ છે તેનું આપણે પાર્ટ નંબર ત્રીજામાં સોલ્યુશન જોવાના છીએ. પાર્ટ નંબર એક અને પાર્ટ નંબર બે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દીધા છે અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપી દીધી છે, તથા આપણે ગુજરાતીના પાઠોના, પર્યાવરણના પાઠ અને દરેક પાઠના સોલ્યુશન પણ મૂકી દીધા છે, જે તમે ત્યાંથી જોઈ શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે ચારસો છ નંબરના મહાવરા નંબર એક થી. મુજબ શબ્દો બનાવીને લખો અને દરેક શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. જેમ કે ડી લા બી તો થશે બિલાડી, બિલાડીને દૂધ ભાવે છે. બીજું છે વાદળિયા, તો ચોમાસામાં વાદળિયા દોડાદોડી કરે છે. પછી છે મધમાખી, તો અમારી શાળામાં મધમાખીનો મધપૂડો છે. અવલોકન, તો અમે વિજ્ઞાનના પ્રયોગનું અવલોકન કર્યું. નાળિયેર, તો દરિયા કિનારે નાળિયેરના વૃક્ષો હોય છે. પછી છે ઉમાશંકર, તો ઉમાશંકર જોશી એક કવિ છે. પરિચય, તો આજે અમારા નવા શિક્ષક બહેને તેમનો પરિચય આપ્યો. ત્યાર પછી છે અનુમાન, તો શિક્ષકે બાળકોને અનુમાન કરતા શીખવ્યું. પછી છે કૂતરો, તો મારા કૂતરાનું નામ મોતી છે. પછી છે ઝવેરાત, તો શેઠાણીએ ઘણા ઝવેરાત પહેર્યા છે. કુદરતી, તો ખેતરમાં કુદરતી ખાતર નાખવું જોઈએ. ધોધમાર, તો ચોમાસામાં ધોધમાર વરસાદ પડતો હતો. સમુદ્ર, તો અમે સમુદ્ર કિનારે રેતીનો કિલ્લો બનાવ્યો. ત્યાર પછી નિર્ણય, તો ઘરમાં દાદાનો નિર્ણય અંતિમ રહેતો. પછી છે આશીર્વાદ, તો દાદા દાદી હંમેશા મને આશીર્વાદ આપતા. સાવરણી, તો સાવરણી ઘર સાફ કરવાનું સાધન છે. પર્યટન, તો અમે દર વર્ષે શાળામાંથી પર્યટન કરીએ છીએ. પાણીયારું, તો રિયાના ઘરે મોટું પાણીયારું છે. કર્મભૂમિ, તો કર્મભૂમિનું ઋણ ચૂકવવું જોઈએ. આમલી, તો ભાવેશ અને મોહન આમલી પીપળી રમે છે. ત્યાર પછી મહાવરો નંબર બે છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો. કુટુંબ તો પરિવાર, નયન તો આંખ અને નેત્ર, પૃથ્વી તો ધરતી અને ધરા, નદી તો સરિતા, નગર તો શહેર, હૈયું તો હૃદય, અચરજ તો નવાઈ અને આશ્ચર્ય, વૃક્ષ તો તરુ અને ઝાડ, વાયરો તો પવન અને મેહુલો તો વરસાદ. મહાવરો નંબર ત્રણ છે, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. રાત તો દિવસ, અજવાળું તો અંધારું, નજીક તો દૂર, આગળ તો પાછળ, કાળું તો ધોળું, ટેકરી તો ખાડો, આકાશ તો ધરતી, ગરીબ તો ધનવાન, અતિવૃષ્ટિ તો અનાવૃષ્ટિ, ઉપર તો નીચે.
એમના પછી મહાવરો નંબર ચાર છે. ઉદાહરણ મુજબ તમારા પાંચ મિત્રોના નામના છેલ્લા અક્ષરથી શરૂ થતા શબ્દો બનાવો. તો એમાં જુઓ, રમત, તલવાર, રમા, માલ માલસામાન, નગારું અને જયદીપ. ત્યાર પછી મહાવરો નંબર પાંચ છે. આપેલા ચોરસમાં કેટલાક સમાનાર્થી અને કેટલાક વિરોધાર્થી ભેગા થઈ ગયા છે, એની જોડ તમારે અલગ કરવાની છે. તો દેવ તો દાનવ, પાપ તો પુણ્ય, ગરીબ તો અમીર, જીવન તો મરણ, ફરિશ્તો તો દેવદૂત, ફૂલ તો પુષ્પ, નયન તો આંખ, મુશ્કેલી તો તકલીફ. ત્યાર પછી મિત્રો મહાવરો નંબર છ છે. નીચેના કોષ્ટકમાંથી આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. તો દિવસ તો દિન, આકાશ તો નભ, પક્ષી તો પંખી, દુનિયા તો જગત અને ઉત્તર તો જવાબ. ત્યાર પછી સાચી જોડણી પર તમારે રાઉન્ડ કરવાનું છે. મૂર્તિ, જાસૂદ, શિલ્પી, શરણાઈ, આગગાડી, શાંતિ અને ઉઠ્યો, આ બધા સાચી જોડણી છે. મહાવરો નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. રાજાએ ફકીરની જડતી જડતી લેવરાવી. પાંદડાનો વચ્ચેનો ભાગ લટકતો રહી ગયો હતો. એક બાજુનું પગલું થોડું આછું દેખાતું હતું. રાજાને આ સાંભળી ખાતરી થઈ ગઈ, મેં જમીન પર ઊંટના પગલા જોયા છે. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ સરગવાનું ઝાડ છે. કેરીમાંથી રસ નીકળે છે. પાંજરામાં સિંહણનું બચ્ચું છે. સાબરમતીનો કિનારો રળિયામણો છે. મારાથી રહેવાયું નહીં. મહાવરો નંબર દસ છે. ઉદાહરણ પ્રમાણે દરેક વાક્યની આગળ પહેલા, હમણાં, હવે, પછી માંથી કોઈ એક શબ્દ લખવાનો છે. તો અહીંયા આવશે પહેલા લોકો બળદગાડામાં મુસાફરી કરતા, હમણાં લોકો બાઇક મોટરસાયકલમાં મુસાફરી કરે છે. હવે પછી લોકો ઉડતી ટેક્સીમાં નોકરીએ જશે. પછીનો પ્રશ્ન છે કે હવે પછી હું ચિત્રમાં નેશનલ લેવલે ભાગ લેવા જઈશ. હમણાં હું તાલુકાની ચિત્ર સ્પર્ધામાં ચિત્ર દોરું છું. પહેલા હું શાળા ખાતે યોજાયેલા ચિત્ર સ્પર્ધામાં પ્રથમ નંબરે આવ્યો હતો. હવે પછી મને અંગ્રેજી વાંચતા આવડશે. હમણાં મને ગુજરાતી સરસ વાંચતા આવડે છે અને પહેલા મને કોઈ ભાષા આવડતી ન હતી. પહેલા હું ત્રીજા ધોરણમાં હતો, હમણાં હું ચોથા ધોરણમાં છું. હવે પછી હું પાંચમા ધોરણમાં આવીશ. એવી જ રીતના મહાવરો અગિયાર છે. એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ લખો. સસલું ઝડપી દોડે છે તો એક. મેં ઝાડ પર પાંચ વાંદરા જોયા તો વધુ. મારી પાસે ત્રણ લખોટી છે તો ત્રણ એટલે વધુ. જંગલમાં ઘણા પ્રાણીઓ છે એટલે વધુ. તળાવમાં મેં એક માછલી જોઈ તો એક.
મહાવરો બાર, ખોટા શબ્દ પર રાઉન્ડ કરવાનું છે. અહીંયા અગઝર, જલેબી, રબાકી, ગરમા, ગમર અને આળગ, આ બધા પર તમારે રાઉન્ડ કરવાનું છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો હવે આપણી પ્રવૃત્તિ છે ચારસો પાંચ પોઈન્ટ છ, એમાં મહાવરો નંબર પહેલો છે, નીચેના શબ્દોમાં ખૂટતો શબ્દ લખી અર્થપૂર્ણ શબ્દ બનાવો. અહીંયા થશે પરિવાર, નાળિયેર, વરસાદ, તકલીફ, પડછાયો, શાકભાજી, દરવાજો, અખબાર, જામફળ અને સીતાફળ. ઉપરના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પ્રયોગ કરો. તો જોઈએ પહેલું વાક્ય, અમારો પરિવાર ઘણો મોટો છે. મંદિરે ભગવાનને નારિયેળ ચડાવ્યું. આજે વરસાદ સારો પડ્યો. રસ્તામાં ઘણી તકલીફ પડી. અંધારામાં પડછાયો દેખાતો નથી. ખોરાકમાં લીલા શાકભાજી લેવા જોઈએ અને જીયાને જોરથી દરવાજો બંધ કર્યો. દાદા સવારે અખબાર વાંચે છે. હેતને જામફળ ખૂબ ભાવે છે. મેં સીતાફળનું જ્યુસ પીધું. ત્યાર પછી મહાવરો નંબર ત્રણ છે. તો જોઈએ બગીચો તો ઝાડ, ફૂલ, છોડ, ઘાસ. તો ગામમાં ઘર, ઝાડ, પંચાયત ઘર, બસ સ્ટેશન અને હવાડો. શાળામાં પ્રાર્થના મેદાન, શિક્ષક વિદ્યાર્થી વર્ગખંડ. અને ત્યાર પછી સંગીતના સાધનોમાં રમતના સાધનો, રિસેસ, ચોક, ડસ્ટર, પુસ્તક અને લેશન. મહાવરો નંબર ચાર છે, કોણ છે તે શોધો અને એક વાક્યમાં લખો. તો જુઓ અહીંયા ચાર અક્ષરનું એક નામ, નામના છેલ્લા બે અક્ષર તર, બીજા અને પહેલા અક્ષર બને તક, અને તો એ કોણ? તો કબૂતર. કોણ બનશે? કબૂતર. ચાર અક્ષરનું એનું નામ છે. ત્રીજા અને ચોથા બંને અક્ષરથી ચરક બને તો એમાં આવશે ક ર જ લો, કરચલો દરિયામાં જોવા મળે છે. પાંચ અક્ષરનું એનું નામ છે. પહેલા બે થી બને કાન, તો થઈ જશે કાન ખજૂરો અને ઈયળ સમાન દેખાય છે. ત્યાર પછી ચાર અક્ષરનું એનું નામ છે. પહેલા બે થી કરો બને, છેલ્લા અક્ષરથી કયો બને તો થઈ જશે કરોળિયો. તો ઘરમાં કરોળિયાનું ઝાડું હતું. અહીંયા જુઓ ચાર અક્ષરનું એનું નામ, પહેલા બે દર, પહેલા અને બીજા અક્ષરથી દર બને અને ચોથા અક્ષરથી દડો, તો એક કારીગર છે તો દરજીડો, તો દરજીડો પાંદડા સીવીને માળો બનાવે છે. મહાવરો પાંચ, શબ્દ શોધો, વાક્ય બનાવો. તો અહીંયા પહેલામાં આવશે વટ, બીજામાં આવશે વેતર, દણ.
રણ અને સાયકલ. મહાવરો નંબર છ, કૌંસમાં આપેલા પ્રાણીઓના નામ આપ્યા છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. બળદ ખેતીમાં કામ લાગે છે, ઊંટ રણમાં કામ લાગે છે, ગધેડું શેરીમાં જોવા મળે છે, ચકલી ઘરમાં જોવા મળે છે, હાથી જંગલમાં રહે છે, ગાય વાડામાં રહે છે. વાક્યો આડાઅવળા થઈ ગયા અને યોગ્ય ક્રમમાં ગોઠવો. બિલાડી જોડે રમવામાં મને બીક લાગે છે. તમે મારા રમકડા સંતાડી દીધા. તમે મારા માટે બજારમાંથી શું લાવ્યા? મને લંગડી રમવાની મજા પડી. મિતાંશ અને મૈત્રી પાંચમા ધોરણમાં ભણે છે. ત્યાર પછી પ્રવૃત્તિ ચારસો આઠ છે, મનોશારીરિક બાબત છે. ખૂબ લાંબી તો લાંબી લાંબી, ઘણું વહાલું તો વહાલું વહાલું, ઘણા ભીના તો ભીના ભીના, હરખથી તો હરખાતા હરખાતા, સરસ તો સરસ સરસ, નવો તો નવો નવો, રૂપ રૂપાળું તો રૂપાળું રૂપાળું, ઠંડુ તો ઠંડુ ઠંડુ, ચોખ્ખું તો ચોખ્ખું ચોખ્ખું અને લીલું તો લીલું લીલું. વાત અહીંયા ઉદાહરણ પ્રમાણે મહાવરા નંબર બે માં કરવાનું છે. દાંત તો દાંતોડિયું, તો વાત તો વાતોડિયું, સાત તો સાતોડિયું, તારો તો તારોડિયું, દોઢ તો દોઢિયું અને ધુમાડો તો ધુમાડિયું. ત્યાર પછી આગળ ચર્ચા કરીએ તો મહાવરો નંબર ત્રણ છે, નીચે આપેલા શબ્દો ઝડપથી બોલો એવા બીજા શબ્દો શોધીને લખો. અહીંયા છે કાચો પાપડ પાકો પાપડ, દળબડ દળબડ દોડત હે, છમ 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 છમા છમ છમ. તો આ હતું મિત્રો સંપૂર્ણ આપણું ચાલો યાદ કરીએનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.